વાદ વિવાદ અને જીદ કરીને તમે મનગમતું જરૂર મેળવી શકશો, પણ કોઈના દિલમાં સ્થાન નહીં. ગમે ત્યારે ક્રોધ કે ગેરવર્તન કરીને ધાર્યું કરી લેશો, પણ સંબંધોમાં માન અને શાન બંને ગુમાવી દેશો. એ ક્યારેય ભૂલશો નહીં કે આજે જે દરજ્જો, સત્તા તમને મળ્યો છે એ કાલે નહીં પણ હોય અથવા બીજાની પાસે પણ હશે. વ્યવહારુ અને લાગણીશીલ વ્યક્તિઓ વચ્ચે ક્યારેય કોઈ સંબંધ ટકી શકતો નથી, કારણ કે એક વ્યક્તિ હૃદયથી અનુભવીને જીવે છે અને બીજું વ્યક્તિ ખાલી મગજથી વિચારીને જીવે છે. માણસ ગમે એવો સારો, સક્ષમ કે શક્તિશાળી હોય, એ દરેક માણસને ક્યારેય ખુશ રાખી શકવાનો નથી. એનું કારણ એ છે કે સામેવાળા માણસની પ્રકૃતિ જો ખુશ થવાની કે ખુશ રહેવાની જ ન હોય તો આપણે કંઈ ન કરી શકીએ.